નમસ્કાર દોસ્તો, એક ખુશખબર મળી રહી છે. આપે દ્વારકાના દર્શન કર્યા હશે, આપે ગોકુળના દર્શન કર્યા હશે, મથુરાના દર્શન કર્યા હશે, જ્યાં ખાસ કરીને કૃષ્ણ ભગવાનના જે ભક્તો છે, જે કૃષ્ણ ભગવાનમાં આસ્થા રાખે છે અને આ કૃષ્ણ ભગવાનના ભક્તોએ ઘણા બધા તેની જગ્યાના દર્શન કર્યા હશે જ્યાં તેનો જન્મ થયો હતો. આ તમામ જગ્યા ઉપર અને આખરે દ્વારકાના દર્શન કર્યા હશે. પરંતુ ખુશ ખબર મળી રહ્યા છે કે જાણવા મળ્યું છે કે સૌ કોઈ જાણે છે કે કૃષ્ણ ભગવાનની જે અસલી દ્વારકા નગરી હતી, કહેવાય છે કે સોનાની હતી, પરંતુ આ દ્વારકા નગરી કૃષ્ણ ભગવાનના ગોલોકધામ ગયા પછી જળ સમાધિ લીધી હતી. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર છે દ્વારકામાં, ત્યાં નજીકમાં આ દ્વારિકા છે તે કહેવાય છે કે દરિયાની અંદર ડૂબી ગઈ હતી. પરંતુ હવે એક મોટા સમાચાર અને ખુશખબર મળી રહ્યા છે કે આ દ્વારકા નગરીને આપ જોઈ શકો છો. જી હા દોસ્તો, સરકાર દ્વારા અહીંયા પર પેસેન્જર સબમરીનની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે અને જે લોકો છે આ લોકોને દરિયાની અંદર લગભગ 300 ફૂટ નીચે દરિયાના પાણીની અંદર આ દ્વારકા જ્યાં ડૂબેલી હતી, જ્યાં તેના અવશેષો છે, આ અવશેષોને જોવાનો આપને હવે મોકો મળશે. આ પેસેન્જર સબમરીન છે તે આગામી સમયમાં, મતલબ કે દિવાળીની આસપાસ શરૂ થવાની આશંકાઓ સેવાઈ રહી છે. તો કંઈક આ પ્રકારની ખબરો છે તે સામે આવી છે. શું છે પૂરી ખબર એ હવે જોઈએ. આપણી સરકારનું એક મેઝાગોન ડાર્ક શિપયાર્ડ છે અને આ શિપયાર્ડ યારે સરકાર છે તેના એમઓયુ થયા છે. આ શિપયાર્ડ જે છે મેગાઝોન, આ શિપયાર્ડ 35 ટનની એક સબમરીન છે જે આ દ્વારિકાના સમુદ્ર છે તેની અંદર આ પેસેન્જર સબમરીન છે તે ઉતારશે. તેની અંદર શું વ્યવસ્થાઓ હશે એ પણ જોઈએ. 35 ટન ધરાવતી વજન ધરાવતી આ સબમરીનમાં મિરર હશે, એક વિન્ડો મિરર છે. આ મિરરો હશે બંને સાઈડમાં. આ સબમરીનની કેપેસિટી છે તેની અંદર કુલ 30 જણા બેસી શકે તેવી વ્યવસ્થા છે. આ સિવાય તેની અંદર બે પાયલોટ હશે, મતલબ કે સબમરીન ચલાવનાર જે બે ડ્રાઈવર હશે. આ સિવાય એક ગાર્ડ હશે જે આપને તેના વિશે જાણકારી આપશે. આ સિવાય એક ટેકનિશિયન હશે, જે પણ સબમરીનની અંદર તે પણ ટેકનિશિયન છે, તેને પણ ત્યાં રાખવામાં આવશે. તો કુલ 30 લોકોની કેપેસિટી છે, મતલબ કે 24થી 26 જેટલા શ્રદ્ધાળુઓ છે તે તેની અંદર સવાર થઈને આ સબમરીનમાં જશે અને ત્યારબાદ દ્વારિકા નગરી છે તેને તેની અંદરથી જોવાનો મોકો મળશે, લાહવો મળશે. તો સરકાર આ કંઈક આ પ્રકારનું આયોજન કરી રહી છે અને આ સબમરીનની અંદર એસી હશે આ સબમરીનની અંદર, જેથી કરીને આપણને કુલ રહી શકો. આ સિવાય ઓક્સિજન હશે અને ઓક્સિજન માસ્ક હશે, જેથી કરીને આપને ઓક્સિજન છે એ પણ મળતું રહે. તો દરિયાની અંદર જ્યાં ભૂતકાળમાં અનેક રિસર્ચ થયા છે, જાણવા મળ્યું હતું કે તેની અંદરથી પુરાતત્વ વિભાગને છે તે અવશેષો મળ્યા હતા અને હજુ પણ ત્યાં ઘણું બધું છે. તો આ દ્વારિકાની જે કૃષ્ણ ભગવાનની દ્વારિકા કહેવાય છે, જે દરિયાની અંદર છે, તેને જોવાનો મોકો, તેને જોવાનો લાહવો હવે ટૂંક સમયમાં મળવાનો છે. જાન્યુઆરી મહિનામાં વાઇબ્રન્ટ સમિટ છે અને આ વાઇબ્રન્ટ સમિટની અંદર સરકાર દ્વારા આના વિશે જાહેરાત કરવામાં આવી શકે છે અને મોટી જાહેરાત થઈ શકે છે, કારણ કે એવું પણ જાણવા મળ્યું છે કે બેટ દ્વારકા છે, આ બેટ દ્વારકા નજીક આ જે સબમરીન છે, પેસેન્જર સબમરીન, તેમાં લોકો જઈ શકે, નીચે ફરી પાછા પરત આવી શકે તે વ્યવસ્થાઓ છે તે બેટ દ્વારકા નજીક ઊભી કરવાની કંઈક વાતો સામે આવી રહી છે. તો એક મોટી ખબર મળી રહી છે કે હવે જે કૃષ્ણ ભગવાનની દ્વારિકા નગરી છે, જે 5000 વર્ષ પહેલાં ડૂબી ગઈ છે, એ દ્વારિકા નગરીને જોવાનો મોકો છે, જોવાનો લાહવો છે તે હવે શક્ય બની રહ્યું છે. અને એ પણ હવે પ્રવાસીઓ, મતલબ કે તમે, હું અને આપ બધા જ તેમાં જઈ શકશે. પરંતુ સવાલો એ પણ છે કે તેની જે ટિકિટનો દર હશે તે હાલ એવું મનાઈ રહ્યું છે કે ખૂબ મોંઘું હશે, એટલું સસ્તું પણ નહીં હોય આ સબમરીનની અંદર સવારી કરવાનું. જો કે ટિકિટના દર અને આ તમામ મુદ્દા છે તે હવે આગામી સમયમાં જાણવા મળશે, પરંતુ જે કંઈ પણ જાણકારી છે તે હવે સરકાર દ્વારા વાઇબ્રન્ટ સમિટ યોજાવાનું છે જાન્યુઆરી મહિનામાં, તો તેમાં સામે આવશે. તો એક ખુશખબર હતી અને ખૂબ મોટા સમાચાર છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા જેની લોકો કલ્પના કરતા હતા પરંતુ જોઈ નહોતા શકતા, આ દ્વારિકાને હવે પાણીની અંદર જઈને પણ આપ નિહાળી શકશો. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર જરૂરથી કરજો અને હવે તમામ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.